સમાચારમાં આગળ જોઈએ તો સુરત નેશનલ હાઈવે અડતાલીસ પર અકસ્માતની ઘટના સામે આવી છે. અંકલેશ્વરથી કીમ તરફ આવતી ટ્રક પુલ પરથી નીચે પડતા અકસ્માત સર્જાયો હતો. સિયાલજ ખાડી પર બ્રિજની કામગીરી ચાલી રહી હોવાને કારણે રેતી ભરેલું ટ્રકનું ટાયર ફાટતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. ટ્રકમાં સવાર ડ્રાઈવર ક્લીનરને ઈજા થઈ હતી, આથી સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અંકલેશ્વરથી કીમ તરફ આવતી ટ્રક પુલ પરથી નીચે પડી હતી. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યાથી અકસ્માત સર્જાયો હતો. ડ્રાઈવર અને ક્લીનરને હાલ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અંકલેશ્વરથી કીમ તરફ આવતી ટ્રક અકસ્માત નડ્યો હતો, અકસ્માત સર્જાયો હતો. આથી ડ્રાઈવર અને ક્લીનરને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માત સર્જાયો હતો. ડ્રાઈવર અને ક્લીનર હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ટ્રક પુલ નીચે પડી ગયો હતો અને અકસ્માત સર્જાયો હતો.